સહેલીઓના સાથથી અને સહેલીઓ માટે બનેલી ચેનલ સુપર સહેલિયાથી ફરી એકવાર હું દીપા આજે તમને લીલા મરચાંનો એક ચટાકો, જે મારા નાનીમાના ટાઈમનો, નાનીમા ખૂબ જ બનાવતા, એ બતાવી રહી છું. રોટલી ભાખરી સાથે, શાકની અવેજીમાં કે શાકની સાથે ચટાકાની જેમ ખાઈ શકાય, જે બનાવી રહ્યા છે મારા કિચનમાં આજે મારા મમ્મી. તો મમ્મી જોડેથી આજે આ બહુ સરસ રેસીપી શીખી, મને થયું તમારા બધા જોડે શેર કરું. રસોઈમાં નિષ્ણાત એવા મારા મમ્મીના અનુભવી હાથો ઘણા બધા વિડીયોમાં, જેમ કે અડદના પાપડ. અડદના પાપડ એટલે એક એવી રેસીપી કે જે મમ્મીના સાથથી જ ચેનલ ઉપર મૂકવાની શક્ય બની અને સુપર સહેલિયા સિવાય ભાગ્યે જ કોઈ ગુજરાતી ચેનલ પર તમને જોવા મળે. તો ઘણી બધી એવી રેસીપી મમ્મીની જે ચેનલ પર ઓલરેડી મૂકેલી છે, જેમ કે ભેડકું, મગની દાળનો શીરો, ભાતના શેકલા અને ઘણું બધું. આજે આપણે આ ચટાકો શીખવાના છે અને આ ચટાકો રોટલી ભાખરી સાથે શાકની જેમ કે પછી શાકની સાથે ખાઈ શકો છો. તો આ બનાવવા માટે ફ્રેન્ડ્સ, અત્યારે મીડિયમ તીખા થોડા જાડા હોય એવા લીલા મરચાં માર્કેટમાં મળતા હોય છે. અહીંયા 6-7 લીલા મરચાં એવા લીધા છે, થોડા જાડા હોય, સ્વાદમાં સાધારણ તીખા હોય અને આ રીતે એને સુધારી લેવાના છે. બરાબર ધોઈ અને આ રીતે એને સુધારી લેવાના છે. ઝટપટ બની જાય એવો આ ચટાકો ચોક્કસ ટ્રાય કરજો. મરચાં એટલે આપણને બધાને ખબર જ છે, આયર્નથી ભરપૂર, વજન ઓછું કરવું હોય એના માટે પણ મરચાં એટલે નિયમિત એનું સેવન કરે તો વજન ઉતારવામાં પણ ઘણા હેલ્પફુલ, આંખો માટે પણ સારા અને શરીરની ઉર્જા તો વધારે જ, એટલે શિયાળામાં ખાસ આ બનાવીને તમે રાખી શકો. તો આ રીતે સુધારીને પછી તપેલીમાં 1.5 ગ્લાસ જેટલું પાણી લઈ લેવાનું છે. પાણી થોડું ગરમ થાય એટલે બધા મરચાં ટ્રાન્સફર કરી લેવાના છે. મરચાંને આ રીતે પાણીમાં છૂટા જ થોડા નરમ પડે ત્યાં સુધી થવા દેવાના છે. તો પાણી આ રીતે થોડું ઉકળવા દેવાનું છે. તો આ રીતે મરચાં પાણીમાં ઉકાળી અને થોડા પોચા પડે ત્યાં સુધી થવા દેવાના છે. મરચાંનો જે કલર છે એ થોડો બદલાઈ જશે ત્યાં સુધી એને થવા દેવાના. ઉકાળતી વખતે થોડું મીઠું પણ નાખી દેવાનું, લગભગ 5 ચમચી જેટલું. થોડો કલર બદલાઈ જાય મરચાંનો એટલે આ રીતે ચમચીમાં એકાદ પીસ લેવાનું, બે આંગળીઓ વચ્ચે થોડું દબાઈ જવાનું, એવું લાગે કે થોડું નરમ પડી ગયું છે એટલે સમજો આપણા મરચાં સારી રીતે ઓસાઈ ગયા છે. આ મરચાંને હવે આપણે ઓસાઈ લેવાના છે. એટલે આ રીતે થોડો કલર બદલાય અને પોચા પડે એટલે એને ચાળણીમાં કાઢી લેવાના છે. પહેલાંના જમાનામાં તો આ રીતે સરસ આવી ચારણીઓ નહોતી, તો આમ જ પાણી જે હોય એ થોડો ચમચો રાખીને કાઢી લેતા. આપણે આ રીતે એને ચાળણીમાં ઓસાઈ લીધા. હવે એક પેન લેવાનું છે, જેની અંદર આપણે 1 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તેલ સાધારણ આગળ પડતું રાખવાનું છે. 5 ચમચીથી પણ ઓછી એવા આ મેથી દાણા એડ કરવાના છે. મેથી દાણા થોડા થાય સાથે સાથે રાઈ એડ કરવાની છે. રાઈ અને મેથીને સરખી રીતે તતડાઈ લેવાની છે. એની અંદર નાખીશું આપણે ચપટી હિંગ.
હિંગ એડ કર્યા પછી આપણે ઓસાઈને જે મરચાં રાખ્યા છે એ એડ કરી લેવાના છે. મરચાં એડ કરી અને એની અંદર નાખવાની છે આપણે હળદર. હળદર લગભગ અડધી ચમચી જેટલી એડ કરી લઈશું. બધું સરખી રીતે હલાવીશું અને ગોળ એડ કરીશું. આ રેસીપીમાં ગોળ ખાસ એડ કરવો, જે લગભગ 1 ચમચી જેટલો એડ કરવાનો છે. 250 ગ્રામ જેટલા મરચાં હોય તો એની અંદર તમારે 150 ગ્રામ જેટલો ગોળ નાખવો પડે છે. ગોળ થોડો આગળ પડતો નાખવાનો હોય છે. તો આ રીતે ગોળ અને મરચાંનું માપ રાખવું. ગોળ આ રીતે સરખી રીતે મિક્સ કરી લેવાનો છે. આ રીતે હલાવવાનું છે અને ગોળનું પાણી થઈ જાય અને એ બળી જાય ત્યાં સુધી એને થવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી ખૂબ જ ઇઝી છે, પણ ટેસ્ટમાં આ મરચાં બહુ જ સરસ લાગે છે. આ મરચાં ચટાકાની જેમ તમે શાકની સાથે ખાઈ શકો છો, કાં પછી શાક ના હોય તો તમે રોટલી ભાખરી સાથે એકલા મરચાં ખાઓ તો બી એ સારા લાગતા હોય છે. તો મરચાંમાં આયર્ન હોય, ગોળમાં પણ આયર્ન હોય, એટલે રક્તકણો એટલે કે લોહી વધારે એવા આ રેસીપી ચટાકો સ્વાસ્થ્ય માટે પણ સારો રહે. સાધારણ મીઠું લાસ્ટમાં એડ કરવાનું છે. ગોળ નાખ્યો એટલે સાધારણ મીઠું એડ કરીશું, હલાવી દઈશું અને આ મરચાંનો ચટાકો તૈયાર છે.
અઠવાડિયા સુધી કશું થાય નહીં, તમે રાખી મૂકો તો. અમારે તો જમાનામાં બહાર રાખવાતું હતું, ત્યાં ફ્રીજ હતું.
તો ફ્રેન્ડ્સ, એક વીક સુધી આપણે એને સ્ટોર કરી શકીએ છીએ અને ફ્રીઝમાં તો ઘણો લાંબો ટાઈમ સુધી રાખી શકાય આ મરચાંનો ચટાકો. તો અથાણાની જેમ ચોક્કસ આ બનાવીને ટ્રાય કરજો. Thank you.